નમસ્કાર, વંદે માતરમ. હું મિસ્ત્રી નમ્રતા શ્રી VASISHTHA VIDHYALAYAની અંદર ધોરણ ત્રણની અંદર ગુજરાતી વિષયનો અભ્યાસ કરાવું છું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે પાઠ છ ની સમજૂતી મેળવીએ અને પ્રવૃત્તિ પણ કરી છે. તો હવે આપણે આગળની પ્રવૃત્તિ જોઈશું. તેમાં આપ્યું છે, સૂચના છે, આપેલા શબ્દોમાંથી ઓછામાં ઓછા ત્રણ શબ્દ બનાવો. તો વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે આ રીતે શબ્દો આપ્યા હોય છે, તો એમાંથી તમારે નવા ત્રણથી વધુ શબ્દો આપણે બનાવી શકીએ. તો એ કઈ રીતે આપણે બનાવી શકીએ એની પહેલા સમજૂતી મેળવીએ. તો અહીંયા લખ્યું છે, પહેલો શબ્દ છે વરસાદ. તો વરસાદમાંથી ઘણા બધા શબ્દો બની શકે, એટલે કે તમારે શું કરવાનું છે, બહારથી કોઈ શબ્દ ઉમેરવાનો નથી અક્ષર. તમારે આ જે ચાર અક્ષર છે એમાંથી જ તમારે નવા ત્રણ શબ્દ બનાવવાના છે. તો આપણે ઉદાહરણ તરીકે લઈએ તો આપણે બનાવી શકીએ વ ર સા દ, બરાબર વા દ, બરાબર. એટલે કે આપણે જે શબ્દ છે, અક્ષર છે, એને ઉલટાવીને આપણે નવા શબ્દો બનાવી શકીએ છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા લખીશું. તો અહીંયા મેં ત્રણ શબ્દ લખ્યા છે, આનાથી વધુ પણ આપણે બનાવી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી બીજો અક્ષર છે રાજહંસ. તો રાજહંસમાં પણ આપણે નવા નવા શબ્દો બનાવીએ છીએ. તો પહેલો અક્ષર બનશે, પહેલો શબ્દ રાજ, હંસ, જશ, રાશ. તો વિદ્યાર્થી મિત્રો, તમને આના પરથી ખ્યાલ આવશે કે આપણે કઈ રીતે એક જ અક્ષર, એક જ શબ્દ પરથી નવા નવા ઘણા બધા શબ્દો બનાવી શકીએ છીએ. તો આના ઉપર તમે મસ્ત ચાર્ટ, ગોળ આકારમાં ચાર્ટ બનાવી શકો છો. વચ્ચે શબ્દ લખો, ત્યાર પછી ક્રોસમાં નવા નવા શબ્દો આપણે બનાવીને નવા ચાર્ટ પણ આપણે બનાવી શકીએ છીએ. ચલો, ત્યાર પછી આગળ જોઈશું બાળપણ. તો પહેલો અક્ષર શું બનશે? બાળ, પછી બનશે પણ, પછી તો આ રીતે આપણે ત્રણ બનાવીએ છીએ. ત્યાર પછી છે ચોથો અક્ષર છે મન પસંદ. તો પહેલું બનાવીશું મન પસંદ, નંદ વગેરે આપણે બનાવી શકીએ છીએ. ચાલો, ત્યાર પછી છે વાતાવરણ. ત્યાર પછી અહીંયા જોઈશું આપણે એના શબ્દો વાતા, પછી વર, રણ, બરાબર. આ રીતે તમે ઘણા બીજા પણ શબ્દો અહીંયા બનાવી શકો છો.
તો એ જ રીતે હવે આપણે આગળ જોઈશું, નીચેના આપેલા શબ્દનો અર્થ આપી વાક્ય બનાવો. તો વિદ્યાર્થી મિત્રો, આમાં શું હોય છે કે જે શબ્દ આપણને પાઠમાં ઉપયોગ કરેલો છે એનો અર્થ સમજાવવાનો અને એક વાક્ય બનાવવાનું હોય છે. તો આપણે એવું જરૂરી નથી કે પાઠમાંનું જ વાક્ય લેવાય. આપણે જેમ શબ્દ ઉપરથી વાક્યો બનાવીએ છીએ એ જ પ્રમાણે અહીંયા તમે એનો શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનાવી શકો છો. તો અહીંયા જુઓ, પહેલું લીધું છે સરવળિયું. પણ વિદ્યાર્થી મિત્રો, જ્યારે તમે વાક્ય આ રીતે બનાવવાનું પૂછે તમને કે અર્થ આપી એનું વાક્ય બનાવવાનું છે, તો તમારે પહેલા શબ્દ લખવાનું છે, ત્યાર પછી એનો અર્થ. પરંતુ જ્યારે તમે વાક્ય બનાવો છો ત્યારે એનો અર્થ એમાં લખવાનો નથી, પણ જે શબ્દ તમને અહીંયા આપ્યો હોય એ જ શબ્દનો ઉલ્લેખ તમારે વાક્યની અંદર કરવાનો હોય છે. તો પહેલું છે સરવળિયું. તો એનો અર્થ શું થશે? ધીમેથી હલવું. તો એના ઉપરથી વાક્ય શું બને છે કે ઘાયલ પક્ષી પર પાણી છાંટ્યું પછી તે સરવળ્યું. એટલે ઘાયલ એટલે શું કે જે પક્ષી હતું તેને થોડીક ઈજા થયેલી છે, ઘાયલ થયેલું છે, એની ઉપર પાણી નાખતા એ શું થાય છે? થોડુંક હલે છે, એટલે કે સરવળે છે. તો એ પરથી આપણે વાક્ય બનાવ્યું છે. હવે છે ડોકિયું કરવું. ડોકિયું કરવું એટલે શું? નજર નાખવી. બરાબર, આપણે પાઠમાં પણ જોયું હતું કે નાના સરસ મજાના ઈંડા હતા, એની અંદરથી બચ્ચું બહાર આવે છે અને બચ્ચું ઈંડા ફૂટે એટલે પછી શું થાય છે? બચ્ચું બહાર આવે. એટલે શું કરે છે? બહારની દુનિયાની અંદર જોવા માટે શું કરે છે? ડોકિયું કાઢે છે. તો આપણે અહીંયા લખીશું કે એનું વાક્ય શું બનશે? રાધાએ વરસાદ પડે છે કે નહીં તે જોવા બારીમાંથી ડોકિયું કર્યું. બરાબર, મેં અત્યારે વાક્યો જે લીધા છે તે આપણી પાઠની બહારના લીધા છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રમાણે તમે બીજા પણ નવા વાક્યો બનાવી શકો છો. ત્યાર પછી છે ત્રણ નંબરનું પ્રતિબિંબ. તો પ્રતિબિંબ એટલે શું? આપણા બે પાઠમાં આવી ગયું છે, એક છ પાઠમાં અને પાંચમા પાઠમાં. એટલે તમને પ્રતિબિંબનો અર્થ તો ખબર જ છે. તો પ્રતિબિંબનો અર્થ શું થશે? અરીસામાં કે પાણીમાં દેખાતી પોતાની આકૃતિ. બરાબર, જ્યારે પણ આપણે તૈયાર થઈએ, બરાબર, તો ત્યારે પણ આપણે આપણા અરીસા એટલે કે કાચની આગળ ઊભા રહીએ છીએ. એટલે કાચની આગળ ઊભા રહેવાથી આપણને આપણો જ ચહેરો એટલે કે આપણી જ આકૃતિ આપણને દેખાય છે, એને શું કહેવાય છે? પ્રતિબિંબ. તો એનું વાક્ય બનશે, કદરૂપા બટકે પાણીમાં પોતાનું પ્રતિબિંબ જોયું. બરાબર, જે કદરૂપું બટક હતું તો આપણને ખ્યાલ છે એણે શું કર્યું છે? પાણીની અંદર જ પોતાનું પ્રતિબિંબ એમણે જોયું. ત્યાર પછી છે સંતાન. સંતાન એટલે એનો અર્થ શું થશે? પુત્ર અથવા પુત્રી. તો એનું વાક્ય શું બનશે કે આપણે સૌ ભારત માતાના સંતાન છીએ. બરાબર, આના સિવાય પણ તમે ઘરે લખી શકો કે અમે મમ્મી પપ્પાના લાડકા સંતાન છીએ, કંઈ પણ તમે અલગ, પણ વાક્ય કેવું હોવું જોઈએ? બંધ બેસતું હોવું જોઈએ, એ વાક્ય તમે બનાવી શકો છો. ત્યાર પછી છે આગળ સુરક્ષિત. સુરક્ષિતનો અર્થ શું થશે? સલામત. તો એનું વાક્ય શું બનશે? પક્ષીઓ માળો બાંધવા સુરક્ષિત જગ્યા શોધે છે. બરાબર? તો આના ઉપર તમે પાઠમાં આવતું વાક્ય પણ લઈ શકો કે કદરૂપા બટકે વાવાઝોડાથી બચવા માટે સુરક્ષિત જગ્યા શોધી. બરાબર? પણ મતલબ શું હોવો જોઈએ છે? શબ્દ અહીંયા આપ્યો હોય છે એનો તમારે ઉપયોગ કરતો હોવો જોઈએ. ચાલો, છ નંબરનું જો, નામ પાડવું એટલે કે બીજા નામે બોલાવવું. તો વિદ્યાર્થી મિત્રો, તમને ખબર જ છે, કોઈનું તમને ના ગમતું હોય, કંઈ ગમતું હોય તો તમે બીજા નામથી પણ બોલાવો. તમારું નામ સાચું કંઈ અલગ હોય અને ઘરે તમને કંઈ અલગથી બોલાવતા હોય તો એ શું થાય છે? નામે બીજા નામે બોલાવવું. તો અહીંયા વાક્ય શું બનશે? બધાએ તેનું નામ કદરૂપું બટક પાડ્યું. બરાબર? એટલે કે એનું અલગ નામ શું પાડ્યું છે એ લોકોએ? કદરૂપું બટક. હવે આગળ જોઈશું કદરૂપું. કદરૂપુનો અર્થ શું થશે? બેડોળ. બેડોળ એટલે કે જેનો દેખાવ આપણને જોવું ના ગમે અને સુંદર ન હોય તેવું. એટલે કે આપણને ખ્યાલ જ છે કે જે કદરૂપું બટકડું હતું એને કોઈ પણ એનો સ્વીકાર નહીં કરતા હતા. શું કરતા હતા? બધા એનો તિરસ્કાર કરતા હતા. તો એનો અર્થ, એનું વાક્ય શું બનશે? કદરૂપું બટકડું એક સુંદર યુવાન રાજહંસ હતો. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રમાણે જ્યારે તમને પરીક્ષામાં પૂછાય કે શબ્દ પરથી વાક્ય બનાવો, ત્યારે તમારે ખાસ ખ્યાલ રાખવાનો કે જે શબ્દ આપણને આપ્યો હોય એ જ શબ્દ તમારે વાક્યમાં પણ એનો ઉપયોગ થયેલો હોવો જોઈએ. તો તમે આનો વધુ અભ્યાસ કરજો અને ઘરે લખીને પ્રેક્ટિસ કરજો. Thank you.